બાબાજીપુરા જૈન સંઘની ચૈત્ય પરિપાટી યોજાઈ. ધર્મસુરી સમુદાયના સાધ્વી રાજા મહારાજ તથા પદ્મ રત્ના શ્રીજી મહારાજે નિશ્રા પ્રદાન કરી. જૈન ધર્મમાં ચૈત્ય પરિપાટીને શ્રાવકનું અવશ્ય કર્તવ્ય ગણવામાં આવે છે. પર્યુષણ પર્વના વ્યાખ્યાનમાં પણ ગુરુ ભગવંતો આનું મહત્વ સમજાવતા હોય છે. ત્યારે જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે સવારે બાબાજીપુરા જૈન સંઘ ડેરાપોળ ખાતેથી ગોડજી પાર્શ્વનાથ જિનાલય દર્શન કરી વાતે ગાતે સંઘની ચૈત્ય પરિપાટી રાજમાર્ગો પર નીકળી હતી, જે કોઠીપોળ જૈન સંઘના શાંતિનાથ જિનાલયે પહોંચી હતી. ત્યાં દર્શન તથા ચૈત્ય વંદન કરવામાં આવ્યું હતું. ભગવાનને વિવિધ દ્રવ્યો તથા આવશ્યક વ્યંજનો અર્પણ કરવામાં આવ્યા હતા એમ સંઘ પ્રમુખ નવીનભાઈ શાહે જણાવ્યું હતું. ત્યારબાદ ચૈત્ય પરિપાટી મામાની પોળમાં મહાવીર સ્વામી જિનાલયે પહોંચી હતી. ત્યાંથી મનમોહન પાર્શ્વનાથ જિનાલય દર્શન વંદન કરી પરત ડેરા પોળ પાછી ફરી હતી એમ સંઘના યુવા અગ્રણી જીગર શાહ તથા હાર્દિક શાહે જણાવ્યું હતું. ચૈત્ય પરિપાટી પૂર્ણ થયા બાદ સંઘની નવકારશીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો એમ મનન શાહે જણાવ્યું હતું. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, ટ્રસ્ટી રતિલાલ શાહ, સમસ્તના ઉપપ્રમુખ લલિતભાઈ શાહ, ભૂપેન્દ્ર શાહ સહિતના અગ્રણીઓ જોડાયા હતા.
ચૈત્ય પરિપાટી એટલે એક એક દેરાસરના દર્શન થાય અને એ દેરાસરની અંદર શું અલૌકિકતા છે, શું પ્રખ્યાતિ છે એ જાણવા માટે મળે. અને દેરાસરના દર્શન કરવા વરઘોડામાં જઈએ, ચતુર્વિધ સંઘ સહિત જઈએ એટલે લોકોને એમ થાય કે જૈન જૈન સંઘના પર્યુષણ પર્વ પૂરા થયા. અને એના હિસાબે કેટલાક ધર્મ પામે. સંપ્રતિ મહારાજા જ્યારે ગુરુ મહારાજ પ્રવેશ કર્યો અને એ વખતે બધો માહોલ એવો હતો એટલે સંપ્રતિ મહારાજે ઉપરથી જોયું કે આ મેં કોઈ ગુરુ મહારાજને જોયા છે અને એનાથી એ જાતિ સ્મરણ જ્ઞાન પામ્યા અને પોતાનો પૂર્વભવ જોયો. એટલે શાસનની ચડતી થાય અને લોકો પણ ધર્મમાં દ્રઢ થાય, ધર્મમાં શ્રદ્ધાવાળા થાય, એટલા માટે આ છેલ્લું આવશ્યક ચૈત્ય પરિપાટી છે, અવશ્ય કરવું જોઈએ.
ચૈત્ય પરિપાટી શબ્દનો મતલબ શું થાય?
ચૈત્ય એટલે દેરાસર, પરિપાટી એટલે કે ચતુર્વિધ સંઘ સહિત પરિપાટી એટલે દર્શન કરવા માટે જવું, ચાલીને જવું.
બોલો જી, બોલો જીન શાસન.
હિન્દુ હૃદય સમ્રાટ બાળા સાહેબ ઠાકરેજી તેમજ પક્ષ પ્રમુખ ઉદ્ધવ બાળા સાહેબ ઠાકરેજીના આદેશ અનુસાર આજે સમગ્ર ગુજરાતમાં અને વડોદરામાં પાકિસ્તાનનો અમે વિરોધ કરી રહ્યા છે. જે રીતની મેચ રમાડી રહ્યા છે, એક બાજુ સરકાર હિન્દુત્વની વાત કરે છે, એક બાજુ દેશપ્રેમની વાત કરે છે. ઓપરેશન સિંદૂર પર જે રીતની રાજનીતિ ભારતીય જનતા પાર્ટીએ કરી છે. એ જોતાં આજે એમને સિંદૂરની યાદ નથી આવી. તમે છવ્વીસ જણને જઈને પૂછી લો જેમના ઘરમાંથી એ લોકો ગુજરી ગયા છે, શું એ લોકોને આ માન્ય છે આજની મેચ? તમે એ લોકોને પૂછો. એટલે વડોદરા શિવસેના અને પાકિસ્તાનના ઝંડા બાળીને વિરોધ કર્યો છે. સાથે સાથે જે સિંદૂર પર આ લોકો રાજનીતિ કરી છે, એ સિંદૂર સમગ્ર મહારાષ્ટ્રથી લઈને સમગ્ર કાશ્મીર સુધી, ગુજરાતમાંથી પણ, વડોદરામાંથી પણ જે સિંદૂર ભેગું થશે એ અમે નરેન્દ્ર મોદીજીને અમે પાઠવવાના છે.
ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરે દ્વારા સમગ્ર દેશમાં એક કોલ આપવામાં આવ્યો કે આજે જે ભારત પાકિસ્તાનની મેચ થવા જઈ રહી છે એના વિરોધ માટે અમે લોકો આજે અહીંયા ગાંધીનગર ગૃહ ખાતે ભેગા થયા છે. સમગ્ર ગુજરાતમાં આ પ્રકારનો વિરોધ થઈ રહ્યો છે. એક તરફ પાકિસ્તાન દ્વારા જ્યારે દેશના છવ્વીસ જેટલા નિર્દોષ લોકો ઉપર કાશ્મીરમાં હુમલો થાય અને ત્યારે દેશના વડાપ્રધાનશ્રી એવું કહેતા હોય કે એમની સાથે કોઈ પણ સંબંધ નથી, એમની સાથે પાણી અને લોહી એક સાથે ન વહી શકે. જો એ થઈ શકતું હોય તો અમે પૂરેપૂરો દેશ હિતનામાં એમની સાથે છે, એમના ખભાથી ખભા મિલાઈને અમે જો એમને સપોર્ટ કરીએ છીએ, એમની સાથે ચાલીએ છીએ, તો આજે ભારત પાકિસ્તાનની મેચ કેમ થઈ રહી છે? એ અમુક ભારતીય જનતા પાર્ટીના નેતાના સ્ટેટમેન્ટ એવા આવે છે કે આ તો ઇન્ટરનેશનલ લેવલની વાત છે, આમાં ઇન્ટરનેશનલ ધારાધોરણ નિયમો મુજબ મેચ ચાલતી હોય તો અમારી તો સ્પષ્ટ માંગ છે ને માનવું છે કે ભારત દેશની વાત હોય તો કોઈ ઇન્ટરનેશનલ લો હોય કે કોઈ ધારાધોરણ કે કાયદા હોય એ દેશ હિતથી ઉપર ના હોય. જ્યારે લોહી અને પાણી એકસાથે ના વહેતું હોય તો આ મેચ કોઈ પણ સંજોગોમાં યોગ્ય નથી. સમગ્ર ગુજરાતમાં શિવસેના ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરે દ્વારા આનો વિરોધ કરવામાં આવે છે. આજે વડોદરા ખાતે પણ અમારો વિરોધ છે અને અમે પાકિસ્તાનના ઝંડા બાળીને આ મેચને કોઈ પણ સંજોગોમાં ન થવી જોઈએ એવી માંગ છે. મારું નામ તેજસ બ્રહ્મભટ્ટ, શિવસેના વડોદરા શહેર ઉપપ્રમુખ.